નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉત્તરાખંડમાં સતત વરસાદ વચ્ચે ખીરગંગા ત્યારે વિસ્તારમાં વાદળ ફાટવાની એક મોટી ઘટના સામે આવી છે. ઉત્તરકાશીના ધરાલીમાં વાદળ ફાટ્યા બાદ બજાર કાટમાળમાં ફેરવાઈ ગયું છે. ત્યારે મિત્રો, ગંગા ખીણના ખીર ગંગા વિસ્તારમાં સ્થિત ત્યારે મિત્રો ખૂબ જ ભયાનક અને જિલ્લા વહીવટીતંત્ર રાહત અને બચાવ કાર્ય ત્યારે મિત્રો વધુ વાત કરીએ તો શરૂ કરી દીધું છે. જો કે મિત્રો, ઘણા લોકો પાણીમાં તણાઈ ગયા હોવાના અહેવાલો છે. વહીવટીતંત્ર ત્યારે અત્યાર સુધીમાં 4 લોકોના મોતની પુષ્ટિ કરી છે. ધરાલી બજાર જોરદાર ત્યારે પ્રવાહ અને કાટમાળની ચપેટમાં આવી ગયું, જેના કારણે આખો વિસ્તાર પૂરગ્રસ્ત બની ગયો. એવું પણ કહેવામાં આવ્યું હતું કે મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ઉત્તરકાશીમાં વાદળ ફાટવાથી લગભગ 12 મજૂરો હોવાના અહેવાલ છે. અચાનક પાણીના અવાજથી પરિસ્થિતિ વધુ ખરાબ થઈ ગઈ છે. જિલ્લાના મેજિસ્ટ્રેટ પ્રશાંત આર્ય ઘટના સ્થળ રવાના થઈ ગયા છે. ત્યારે મિત્રો, મુખ્યમંત્રી પુષ્કરસિંહ ત્યારે ધામીએ પણ આ ઘટના પર દુઃખ વ્યક્ત કરીને કહ્યું કે ધરાલી વિસ્તારમાં વાદળ ફાટવાના થયેલા ભારે નુકસાનના સમાચાર ખૂબ જ દુઃખદ અને પીડાદાયક છે. એસડીઆરએફ અને એનડીઆરએફ, જિલ્લા વહીવટીતંત્ર અને વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, અન્ય સંબંધિત ટીમો રાહત અને બચાવ કામ માટે યોજના ધોરણે ત્યારે કાર્ય છે. ત્યારે હું આ સંદર્ભ સતત વરિષ્ઠ અધિકારીઓ સંપર્કમાં છું અને પરિસ્થિતિ પર નજર રાખવાની રહી છે. ત્યારે મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.